અને અમુક ઓડિયોસ હોય ને પ્રમુખ સાહેબ, તો જ બોલવાની પાછી મજા આવે. અમુક જગ્યાએ તો અમે ચાલુ કરી તો હામાં હાલે. આપણે કે સોરઠ જરા તો હામો કે જગજો નહીં, આપણે કે ગઢ જૂનો તા કે કિરણ ઓર આપણે કેવું પડે, કા ગાન કા ગાવા દે, કટકુંદીને ઠળિયા ગોળે હારવાર હું લબીડ્યો આવ્યો છું લેવા દેવા વગરનો. હા, એટલે મારામાં ભાવ હોવો જોઈએ ને. એમાં આ તો લગ્નનું ટાણું, એ વરરાજા ને બધા બેઠા છે, ઓણ પણ લગ્નની સિઝન આમ જો, એ પ્રમુખ સાહેબ લગ્નની સિઝન કપા ગોળે ફાટી ગઈ મારા. રોડે નીકળી તો એકલા ગજરા વાળી ગાડીઓ ધામ્યું મળે. ઈર્ષા થાય આપણને. એ વરરાજાઓ અમને ઈર્ષા થાય, કેવા ટાઈમે પરણો છો યાર. બાકી અમે પૈણ્યા પૂછો વડીલોને, એક બે બેઠા મારી જાનમાં હતા, એ બેઠા અહીંયા મારી હામાં. હે દાન્યો હાવજ દાનાભાઈ મારા ગામના જ, મારા જાનમાં હતા, હા મારા પાડોશી, પારિવારિક સંબંધ. હા અરે ભાઈ તે કેવી તાણીમાં હે. ઓહો બધા બધા જૂનો લોટ બધો ઈ બધો. અને પાછી ભાઈ પાછી બીજું કેવું ખબર, જોવાય થોડું જ આવાતું હતું આપણાથી. એ તો વડીલો જે સંબંધ કર્યા એ ફાઇનલ ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી કે આ આપણા ભાઈ ગુલો રાણી બાજ્યા. એને બદલે આ ત્રણ ત્રણ વાર તો જોવે ડોહા. અને એમાંય આ જમાડલા બેઠા, આ મોટા થાય ત્યારે તો કેવું આવશે મારો રામ જાણે. અને અત્યારના તમે લગ્ન જો ડેકોરેશન એવા, હે રાજા મહારાજાઓ પાસે સાહેબ બગ્યો નહોતી એવી તો અત્યારે ભાડે મળે. અને અંગ્રેજો જે પોશાક પહેરતા એ બેન્ડ વાજા વાળા પહેરા, ધમક ધમક. અરે ઇન્દ્રની અપસરાવું જીતલા ટૂંકી પડે એવી તો કેટરસમાં પીરસવા આવે. ડાયાબિટીસ વાળા બબે ઢેફલા ખાઈ જાય પાછા કે લાઈવ લાઈવ ગગી તને થોડી ના પડા હે, ગોટો વળી જાય તારો બાપ. શું જામ્યું છે યાર. અને આવા સમયમાં જે મોગા સડાવીને રખડતો હોય એના તો ભાગ ફૂટલા હોય, લેર કરી લેવાય. અને યુવાન મિત્રોને કહું, ખોટા મોબાઈલમાં સમય ન બગાડતા, હામ હામાં મેસેજ નાખવામાં પોતાની વોરા ભેગી કરો. ધારો તો તમે ક્યાં ન જઈ શકો તમારે જવું હોય તો. તમારી તાકાત તમારા હોન્ડાના લીવર ઉપર ના આપો, તમારી તાકાત તમારા ધ્યેય ઉપર લગાડો. કાવા મારતા મારતા નીકળી જાય, ઝૂકેગા નહીં ચાલા. કેમ કરે કેમ કરે? હા, હમણાં હોસ્પિટલમાં એક બાળકનો જન્મ થયો. હોસ્પિટલમાં બાળકનો જન્મ થયો ને તો જન્મતા વેદ સીધો પુષ્પાનો ડાયલોગ બોલ્યો, ઝૂકેગા નહીં છાલા. અને પાછો આમ જન્મ્યો, આમ. ડોક્ટરને નર્સ બધા બઠા પડી ગયા, જન્મતા વેદ બાળક બોલે નહીં, બોલ્યો તો સીધો ડાયલોગ કેમ બોલ્યો? પણ સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ છોકરો પેટમાં હતો ને 45 વાર પુષ્પા જોઈ આવી થયા.
સાહેબ, કોઠાના સંસ્કાર લાગુ પડે પડે ને પડે. મારો કહેવાનો અર્થ એ છે કે યુવાનોને વિનંતી, આ ફિલ્મ જોજો, જોવાય, એમાં કરોડો રૂપિયાના ખર્ચાથી ફિલ્મ બને અને પુષ્પા તો કેટલા કરોડ કમાણું, હે આમ જ છે તોય કમાણું. મેં તો મારા જોયું નથી, પોસ્ટર જોયું, આમ કંઈક છે એવું કંઈક છે ને. અને એ પાછું મેં એ જાણ્યું કે આખા ફિલ્મમાં સીધો છો જ નથી. શું તોય પાછા કે ઝૂકેગા નહીં, ત્રાહું થઈ ગયું તોય ઝૂકેગા નહીં. એ બધું ફિલ્મમાં તોય સારું લાગે બાપ, ઝૂકી જવાનું વાલા. જે આ દુનિયામાં ઝૂક્યો એ આ જગતને ગમ્યો, જે નમ્યો એ પ્રભુને ગમ્યો, જેણે છોડ્યું, જેણે ત્યાગ કર્યો, શું આવ્યું પાછું? આનો ટાઈમ રાખવાનો, 10:30 પછી આ ઢોલ નો વાગવો જોઈએ, પછી બધું ભેગું થઈ જાય. સત્યનારાયણ ભગવાનના પ્રસાદમાં એરડીની કાતળી ખાતા એવું બધું થઈ જાય. પછી હું ગળી જાઉં, હું બારું કાઢું, પણ કાંઈ વાંધો નહીં, મહેમાન કોક આવતા હશે એટલે આપણે એક મારે તમને દાંત કઢાવવા, હું ત્યાં ધીરે ધીરે ત્યાં જતો હતો, દાંત જ કઢાવવા છે યાર. હસી લ્યો, જ્ઞાન તો તમારે હાથે આવશે, તમારે અંદર પીડ્યું છે. આ રાજભા ગઢવી ક્યાં ભણવા ગયા હતા? પણ આજે કવિતા લખતો હોય તો સાહેબ યુનિવર્સિટી એ એની માત્રામાં ભૂલ ન કાઢી શકે. ભગત બાપુ દુલા ભાયા કાગ માલ ચારતા ચારતા સાહેબ યુનિવર્સિટીમાં એની ઉપર માણસો પીએચડી થાય છે, જેના સ્કૂલોમાં નામ નથી ઠામુકા. એટલે હું એમ નથી કહેતો ભણવા ન જાતા, ભણી તો લેજો જ. સમય આવ્યો છે હાથમાં, ફટાફટ હે બધી સ્કૂલો ફર્સ્ટ ક્લાસ મળીશ બનવા. અને હજી આગળનો સમય જોવો, આવતા વર્ષમાં સાહેબ તમારે પ્રાઇવેટમાં ભણવું હશે ને સાહેબ, તો તમારે હોશિયાર થવું પડશે, ફી સરકાર ભરશે. આ આવી રહ્યું છે. પ્રાઇવેટ સ્કૂલની અંદર તમને એડમિશન દેવામાં આવશે, હોશિયાર હશો તો સારામાં સારી સ્કૂલમાં એડમિશન દેવામાં આવશે, પછી એની ભલે લાખ રૂપિયા ફી હોય તો એ સરકાર તમને ભરશે, પણ તૈયારી તમારી હોવી જોઈએ. પછી આપણામાં જ કાંઈ ન હોય, જ્યાં જઈ ત્યાં ખોટા રૂપિયા ઘોડે પાછા આવીએ તો પછી શું કરી લેવાનું? હે, એટલે ટેમ ટુ ટેમ પરણી લેવું, બહુ પસંદગીમાં ન જવું. આપણે કમાભાઈ પછી ગોઠવ્યો અને પછી આપણે ગીતે અરે હાલો હાલો, હા ખરેખર ખરેખર કમાભાઈ અમે એવા હલવાને ચાહીએ ને મારા ભાઈ. એક વરરાજો આમ ફેરા ફરતો હતો, ફેરા હજી આમ ચોથો ફેરો હાલતો હતો અને કન્યા આગળ થઈ, દીકરી ચોથે ફેરે આગળ હોય ને. આપણા સંસ્કાર તો જુઓ સાહેબ, આ લગ્ન સંસ્કાર એ નવમો સંસ્કાર છે. ચાર ફેરામાં તમે ગણતરી કરો તો ત્રણ ફેરામાં પુરુષ આગળ અને ચોથા ફેરામાં દીકરી આગળ.
ચાર ફેરા ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ દેશની જગદંબા એમ કહે છે કે ધર્મમાં તું આગળ. પેલો ફેરો ધર્મનો. હે પુરુષ, હે ભારત વર્ષના આર્ય નારી, આ કેવું કહે છે આપણને કે હે પુરુષ, તું જે ધર્મ સ્વીકારતો હશે ધર્મમાં હું તારી પાછળ રહીશ ને આગળ નહીં થાવ. અને જે બાઈ કે જે સ્ત્રી એ ધર્મ પતિના ડગલે ડગલે હાલી જતી હોય, એટલે પહેલા ફેરામાં પુરુષને આગળ કર્યો છે. બીજો ફેરો અર્થનો, એ અર્થમાં પુરુષને આગળ કર્યો. આ દેશની જગદંબા કહે છે કે હે પુરુષ, જે અર્થ કરતે અર્થમાં હું આગળ નહીં થાવ. ત્રીજો ફેરો કામનો, કે પુરુષ કામમાં તું આગળ. અને જ્યારે ચોથો ફેરો પ્રમુખ સાહેબ આવે ને મોક્ષનો, એમાં આ દેશની જગદંબાએ કીધું કે મોક્ષ તો મારી ભક્તિ સિવાય તને બીજું કોઈ ન અપાવી દે. એટલે ચોથા ફેરાની અંદર એમ કહેવાય કે આ દેશની દીકરી આગળ. પણ હું ઘડીક રમૂજની વાત કરી અને પછી મારા શબ્દને, કારણ કે આ જાજા બધા કલાકાર મિત્રો છે, એટલે એ જ્યાં ફેરામાં હજી ચોથો ફેરો, આ શું આવ્યું? વાહ વાહ, અમારે મયુરભાઈ, હા એ મયુરભાઈ નામ ઉપર જ છે. ગોવિંદભાઈ ઉપસ્થિત છે, મારા મયુરભાઈ, હે યસ. કોળિયાક એટલા બધા પ્રોગ્રામ કર્યા છે કવિરાજ, અને બે ભાઈઓની અવિરતપણે હાજરી હોય સાહેબ, અને ખૂબ પ્રોગ્રામ કર્યા. અને આખે આખી ટીમ ગોવિંદભાઈ કેવા આપણા કોમેડીના બધા રમૂજ કેવી કરે, ભાઈ પણ હોય હારે. હા, ભુવાતા નીકળવું છે. હા, ભુવાશ્રીની આપણી વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે અને એણે હાજરી આપી એ બદલ રાવળ પરિવાર વતી સમગ્ર જોગી સમાજ તરફથી આપનો ખૂબ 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 આભાર. વાહ. અહીંયા મયુર મોલ કોળિયાક ભાઈ શ્રી ગોવિંદભાઈ ડાભી એમના તરફથી અહીંયા 11,001 રૂપિયા આવે છે. જોરદાર તાળીના ગળાથી આપણે ગોવિંદભાઈને વધાવીએ. વાહ. આપણે કઈ વાત કરતા હતા? ચોથા ફેરામાં. અરે ભાઈ પાછી ગીત ગાતી હોય હો, કે લાડડો ફર ફર ફેરા ફરે કે લાડડી નમે નહીં રે, હે લાડડો ફર ફર ફેરા ફરે કે લાડડી નમે નહીં રે, લાડડો પિયા ભાઈ નો ભાણેજ લાડડી નમે નહીં રે.
હે લાડડો ફર ફર ફેરા ફર ફર ફેરા ફરે કે લાડડી નમે નહીં રે, લાડડી નમે નહીં રે, લાડડી નમે. સાહેબ, આ ગીતોના મને હમણાં પૂછવામાં આવ્યું, હમણાં હું ને રાજભાઈ ટીવીના કાર્યક્રમમાં હતા ત્યારે મને પૂછ્યું, મને કે આ વાત સાંભળજો બધા, બધી એક વાત ન સાંભળો ભલે, આ વાત સાંભળજો, આ સાંભળો, સાંભળો એટલે સાંભળો. કીર્તિભાઈ એમ કે ઝુકેગા નહીં એ બે વ્યક્તિ ન બોલી શકે, કદાચ બે ન બોલી શકે. આ દેશનો સંત ઝુકેગા નહીં બોલી શકે, આ દેશનો આર્મીનો યુવાન બોલી શકે ઝુકેગા નહીં, કુંવારાય કદાચ કહીએ કે ઝુકેગા નહીં, પણ પરણેલાથી તો બોલાતું જ નથી. ઘોડો છો હોય ઘીરે જાય ત્યાં ને થાવું જ પડે ને રહેવું પડે ને. વરરાજા હાસવજો, મારા હામ જો અમારી આ દીકરીઓ નો હાસવો. હા, અને બેનું તમે હાસવજો એને. થાક્યો પાક્યો આવે એટલે આપણે કહેવાનું પધારો વરરાજા આવો. એક જણો જોવા ગયો ને તે હજી રૂમમાં દીકરી બેઠી હતી ને તે ન્યાય છોકરો ગયો જોવા, ત્યાં તો દીકરી ઊભી થઈ, આવો ભાઈ આવો. બોલો ગો બધે બારો. અમારે એ પ્રમુખ સાહેબ 5 મિનિટ બે પછી હારે નીકળીએ. અમારે ભરતસિંહજી આપણા જિલ્લા પ્રમુખ ભાવનગર, એકવાર જોરદાર તાળવીના ગળાથી વધાવો એને. એમના તરફથી પણ 11,001 રૂપિયા આવે છે. જોરદાર તાળવીના ગળાથી ભરતસિંહભાઈને વધાવો. વાહ, ધન્યવાદ. જો અમારા કલાકારો પ્રત્યે ગોવિંદભાઈ કેવી લાગણી છે કે જિલ્લા પ્રમુખને એમ કે સાહેબ ઘડીક બેસો ને વિવેકથી બેસતા, આ વિવેક બધા ખરેખર આપને એકવાર જોરદાર તાળવીના ગળાથી ભરતસિંહભાઈને વધાવો. વાહ. એટલે આ બધો ઘરનો ડાયરો છે ભાઈ. એટલે હું વાત કરતો હતો, આમ કન્યા હજી ચોથો ફેરો પૂરું કરતી હતી તા ગોર બાપા બોલ્યા, સતપતિની સાત પ્રતિજ્ઞામાં પહેલી પ્રતિજ્ઞા છે બાપા, ઓમ શુભ લગ્ન મંડળ મધ્યે. દીકરી બા ધ્યાનથી સાંભળજો, પતિના પગલે હાલવું ઈ પત્નીનો ધર્મ છે. નમઃ સ્વાહા. દીકરીએ ડોકમાલી ગાળીઓ કાઢી નાખ્યો, આપણે નહીં બકતા. એના બાપા દોડીને આવ્યા, બેટા શું કરે? નહીં બાપા આપણે નહીં બકતા. કે પણ શું થયું? કે ગોર બાપા કેવું બોલે? શું બોલ્યા ગોર બાપા? કે ગોર બાપા એમ કીધું પતિના પગલે હાલવું એ પત્નીનો ધર્મ છે. કે બેટા હાસું કીધું, એમાં શું ખોટું કીધું? કે બાપા એ મારથી નહીં થાય. તા કે કેમ? તા કે મારો પતિ હેલ્પર છે, રોજ થાંભલે ચડે, મારે કેટલેક થાંભલે ચડવું? ઈ પગલે નહીં સાહેબ, ઈ પગલે નહીં.
ધર્મને રસ્તે, ભાવને રસ્તે. અમારે એક ભાઈ પરણીને આવ્યો ને ત્યારે ત્યાં જોઈને તો સંબંધ નહોતા થતા. તો એ બિચારો પરણીને આવ્યો પછી ઉતાવળો કોડી કડે રમી લીધા, પછી ઉતાવળો થયો કે ક્યારે હું ઘૂઘીને જોઈ લઉં. ઉતાવળો થયો. એ બધા ઘરના બધા મહેમાન નામ વયા ગયા ને થોડુંક આમ એકાંત મળ્યો ને તો જેમ વાડામાં બકરું જાય એમ ગયો. ત્યાં ગણે થાપના પાસે બેઠેલા, હજી પરણીને હાલી આવેલા. આમ જ્યાં જોયું જેટલા, અને એમાં વરરાજા હામાં જળબળ દાંત કાઢ્યા. ત્યાં તો ઓલો શક્કર સીડ્યો, ડુંગળીના દાણા જેવડું માથું, ડાળિયાના દાણા જેવી આંખ્યું, હુંગરીના માળા જેવું માથું, અખરૂટ જેવું નાક, કાનકડિયા જેવા કાન, અને એમાં જળવજળ દાંત કાઢે, ભેંના વાહા જેવો વાનો. એમાં જળવજળ દાંત કાઢ્યા તો ભખ દઈને પડી ગયો. ઓય બાપા, આની વાહે એટલો ખર્ચો કર્યો. તે ઓલી બિચારી નવી નવી પરણીને જ આવેલી, એને ખબર નહીં, એને એમ કે આ રોયાને વાય આવતી લાગે. તે ડુંગળી ભાંગીને હું ગાડી, બહારથી સાની સાની જોડો લઈ આવી, જોડો હું ગાડ્યો, પાણી સાટ્યું. 15 મિનિટ પછી ભાનમાં આવ્યો. ભાનમાં આવ્યો ત્યારે ઓલી બેન એટલું બોલી, આમ શું કરો હાવ, હું પરણીને જે હાલી આવું, કાલે આ હેરીમાં હું હેલ લઈને નીકળું તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો કયો. ત્યારે ઓલો માંડ એટલું બોલ્યો કે આખા ગામની લાજનો ઉલાળિયો કરી નાખજે, આમાં કોણ ભડનો દીકરો તારે હામું મીટ માંડે એવું છે, અને તારે લાજ કાઢવી હોય તો મારી એકની કાઢજો જો તમને જીવવા દેવો હોય. એને બદલે સાહેબ આ સમયમાં ગુણ અને રૂપ બે આપણને મળ્યા. થોડી ઘણી તકલીફ હોય ત્યાં બ્યુટી પાર્લરવાળા બહેનો વાટા પ્લાસ્ટર કરીને કરી દે, ઐશ્વર્યા રાય જેવા સાહેબ. હે ખરેખર એને તાળીઓથી બધા હોય દીકરીઓ જે કામ કરે, કારણ કે રૂપી લક્ષ્મીની ઉપાસના છે. ભરતસિંહ સાહેબ, રૂપી લક્ષ્મીની ઉપાસના છે. રૂપ હોવું જ જોઈએ, પણ એની ભેગું ગુણ હોય. વાત હાલે છે, આપણી જે વિધિઓ છે ને, આપણા પ્રસંગો છે ને, એ રૂપ અને ગુણનું મિલન છે. ગુણવાન માંડવિયા બેઠા હોય, ગુણવાન જાનિયા બેઠા હોય, અને આપણા ગીતોય માંડવ સોના કેરા થંભ રૂપા કેરી વળિયું. ગોવિંદભાઈ, રૂપાના થાંભલા હોય નહીં ભરતસિંહભાઈ, સોનાના થાંભલા હોય નહીં, છતાં આપણી દીકરીઓ કહેતી હોય માંડવે સોનાના થંભ. એ હોનાના થંભ કોણ? હોનાના થાંભલા જેવા, જેનામાં ખામી ન દેખાય એવા બે વેવાયો. અને રૂપાની વળિયું, રૂપાની વળિયું જેવા વરઘોડિયા વાળ્યા વળે. હા, જેના લગ્ન આવી ગયા હોય પીઠી સોળાઈ જાય પછી એમ કે ભાઈ ધીમો ધીમો હાલજે હોત, ભાઈ ધીમો ધીમો હાલે. બોલો, એ તો હવે બધું તમે ફ્રી છે. પહેલા તો અગાઉ કહેતા ટાઈટ બેહવાનું વરરાજાને, બહુ બોલવાનું નહીં, મોઢે ભાર હોય, હે, અને વાના ખવડાવતા ગોવિંદભાઈ માણસો એમ વરરાજાને જમાડવા લઈ જતા અને એ ઘરે લઈ જાય જમાડવા, દીકરીઓ પાછું ગીત ગાત્યું ગાત્યું સાહેબ એના ઘર સુધી મૂકવા આવે. આવું 8-8 દી હાલતું, 8 દી સુધી ઘરે ખાવાનું ન હોય. અને પાછું માથે ઓઢણું રાખે અને ચારેય શેડા દીકરીઓએ પકડ્યા હોય, વચ્ચે વરરાજાએ તલવાર હાથમાં રાખ્યો હોય, એનાથી ઓઢણું ઊંચું રાખ્યું હોય અને જમણા હાથની અંદર કહેવા ગયો શ્રીફળ અને હવા રૂપિયો મૂક્યા હોય અને વાહે ગીત ગાત્યું આવે, કોણે તારા નાળિયેરા શણગાર્યા અને કોણે તારો પહ ભર્યો. રાઠોડ, આ દેશની પરંપરા જોવો. વાત એ કરતો હતો સાહેબ કે વરરાજાને મને પૂછવામાં આવ્યું જી 24 કલાક કે વરરાજાને એટલો બધો લડાવવામાં શું કામ આવે છે ને એના આવા રૂડા ગીત ગાવામાં કેમ આવે છે? સાંભળજો આ વાત, મૂળ સાંભળવાનું મેં કીધી આ એટલી જ કે એને એટલો બધો લડાવવામાં કેમ આવે છે? ત્યારે મેં એને જવાબ આપ્યો કે ભલે નાના માણસનો દીકરો હોય, એના ઘરમાં ભલે ઘરેણું ન હોય, પણ ભરતસિંહભાઈ સમાજમાં બીજાને રૂડા લગાડવાની લાગણીઓ બહુ હતી. ખાલી હોનાની વીંટી હોય ને તો કે આલ્યો તમારા દીકરાને પહેરાવજો, આજે એને રૂડો કરો, એને પીળો રેડ કરો. અને આપણી દીકરીઓ એને લડાવતા ગીત ગાતી હોય કે અમારો વરરાજો તો રાણો ને રાજીયો છે. મને કે આવું શું કામ? હું કોઈ ઈ માટે કે દીકરાને યાદ રહેવું જોવે કે મારા સમાજે મને રૂડો કરીને પરણાવ્યો છે, હવે મારે આ હેરીમાં કોથળિયું પી ન નીકળાય. પછી સાહેબ મારી આ હેરીમાં મારો પગ ના લથડવો જોવે. અને સમાજે મને મોટો કરીને સમાજની વચ્ચે મૂક્યો છે, હવે સમાજને હું કેમ મોટો કરી શકું મારાથી, એ હવેથી પછી મારી જવાબદારી છે. ગાંડી ગીર કહેવા ગયો એક વાત, ગાંડી ગીર અને ઉજળ ટીંબો, વેરાન વગડો છે, આજુબાજુમાં ગોવિંદભાઈ કોઈ માણા નથી અને વેરાન વગડો છે અને એક માણા ખાલી ન્યાય એમ કહેવાય પોતાની ગાવું ચારે છે અને એમાં એક ચિત્રે હાલ કપડા, ફાટલ તૂટલ કપડા, ગરીબાઈ આટો મારી ગયેલી અને એ ઉજળ ટીંબા પાસે જ્યાં નીકળ્યો, ટીંબાને જોઈ ગયો એટલે ખંભા ઉપર પછેડી હતી ને એને ભેઠાઈ વાળી લીધી, કારણ કે કપડામાં કાણા હતા. અને સાહેબ એની ભેઠાઈ વાળી લીધી કે મારા કાણા કોઈ ન જોઈ જાય, મારા ફાટલ કપડાં કોઈ ન જોઈ જાય. એ પછેડીની ગોવિંદભાઈ ભેઠાઈ વાળી, એ ભેઠાઈ વાળી જ્યાં પસાર થયો ત્યારે ગોવાળે એમ કહે છે કે વડીલ ઊભા રહ્યો તો કે હા ભાઈ, કે આ વેરાન વગડો છે, અહીંયા કોઈ માણા નથી અને તમને કોની શરમ લાગી કે તમે ભેઠાઈ વાળી લીધી? અને ત્યારે એ માણાની આંખમાં જળજળિયા હતા કે ગાંડા મારો સમય, પણ તને અત્યારે ઉજળ ટીંબો લાગે ને. આજથી 20 વર્ષ પહેલા અહીંયા માણા રહેતા હતા. આ તો ખડ ખૂટ્યા, પાણી ખૂટ્યા એટલે નેહ ફરી ગયો અને અત્યારે ઉજળ ટીબો બન્યો. પણ 20 વર્ષ પહેલા અહીંયા ઢોલ વાગતા હતા, શરણાઈઓના છૂર વાગતા હતા અને આ ટીબે હું વરરાજોથી પણવા આવ્યો હતો. તેથી રૂડો રૂપાળો ને એવા લુગડા પહેર્યા હતા. આજે ટીંબાને ભોઠેપ ન લાગે ને એટલે મેં ભેઠાઈ વાળી લીધી. મારી માં ધરતીને એની ભોઠેપ ન લાગે. આપણી માવો ચોરેથી પસાર થતી હતી મંગળભાઈ, ત્યારે માવું લાયબ કહેવાય, પગમાલી સંપલ કાઢી નાખતી હતી. એ દાદાગીરી નહોતી કોઈની, લાજનો ઘૂંઘટો તાણી લેતી હતી. અને એકવાર એવી કોઈ માન આલી નીકળી, પગમાલી છપ્પલ કાઢી નાખ્યા ચોરા પાસે અને ઘૂંઘટો તાણી લીધો. પણ ચોરે યુવાનો બેઠા હતા. યુવાનોએ અંદર અંદર વાત કરી કે આ ચોરા ઉપર બેઠા છે એ તમામ એના દીકરા જેવડા છે, એ માએ લાજ કોની કાઢી હશે? પાછળ બે જણા જાય અને કહે છે કે માં ઉભા રહ્યો તો? કે હા ભાઈ. કે માં અમે ચોરે બેઠા એ તમામ તારા દીકરા જેવડા છે, તમે લાજ કોની કાઢી? અને તેથી આ દેશની સ્ત્રી જવાબ આપે છે કે છોકરા બેટા, તમે તો મારા દીકરાઓ છો, દીકરા સમાન છો, તમારી થોડી હું લાજ કાઢું. કે તો લાજ કોની કાઢી? કે અહીંયા ઈ બેહતા ને એની લાજ કાઢી મેં, જેના બેહણાની લાજુ કઢાઈ ભલા મારે. બસ આ સંસ્કાર અને આ સંસ્કૃતિ એ ભૂલીએ નહીં. આપણે કોણ છે એ ભૂલીએ નહીં. આપણી જવાબદારી કેટલી છે. અને છેલ્લી વાર યુવાનોને માટે ફરીવાર પ્રાર્થના કરું, તમારા લક્ષ્યને પકડજો, તમારી વોરા અને તમારી ઉર્જા બીજી વાયડાઈમાં ન કાઢતા. મેં કીધું ને કે એક ખોટું એક એક્શન 20 વર્ષના યુવાનને ગુમાવી નાખે છે. એ તો 20 વર્ષના દીકરાની લાશ ઘરે જાય ત્યારે ખબર પડતી હોય. એ જનેતાના હૈયાને પૂછજો કે તને શું આઘાત લાગ્યો. એ જોઉં છું, રોડ ઉપર ફરું છું ભરતસિંહભાઈ, એક નાની એવી અદા ટ્રકના જોટામાં નાખી દે છે અને કૂતરા લોહી સાટતા હોય રોડ ઉપર. હાય હાય, તારે લોહી ઢોળવું જ છે ને આમ તો દોસ્ત, આ વાયડાઈ મિલિટરીમાં ભરતી કરી નાખીને તારા એક લોહીનું ટીપું તિરંગાને ઉજળો કરીને દેખાડશે ભલા માણસ. અને જગત રહેશે ત્યાં સુધી તને યાદ કરશે માણસો. મૃત્યુ મંગલમય હોવું જોઈએ. Rambhai Raval જીવીને વયો ગયો સાહેબ, ટૂંકું જીવ્યા, વહેલાહેર વયો ગયો એ આદમી. પણ વ્યાસપીઠ ઉપર મોરારી બાપુ બેઠા હોય અને કોઈ રાવળ પ્રવેશ કરે ત્યાં કહેવાય છે, જોતો બાપા રામભાઈ નથી ને. અને રામભાઈને ભાળતા, આવો મારો બાપ, લે લે મારો બાપ, એક દાંડી માર મારા વાલા, તમે જીવતું રાખ્યું આ ડમરું. આવું કઈ વિશ્વવંદી મોરારી બાપુ જો ન્યાલી બોલતા હોય. બસ આપણો ચીલો, આપણા સંસ્કાર એ કદી ન ભૂલીએ અને જ્ઞાતિવાતીના વાડા છોડીને આવો ગુજરાતી બનીએ, આવો ભારતી બનીએ. અને આ દેશની સંસ્કૃતિ જ્યાં પહોંચવા જઈ રહી છે આપણે એ વાતના સાક્ષી હશું.
કે અયોધ્યાનું રામ મંદિર બન્યું ને, આવનારી પેઢી એમ કહેશે તેથી મારા દાદા હતા હો, તેથી મારા બાપા હતા, તેથી મારા કાકા હતા. એમ કે ત્યારે વડાપ્રધાન કોણ હતું? કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હતા. જેમ સોમનાથ આમું જોઈ અને સરદાર વલ્લભભાઈ પટેલ યાદ આવે, એમ હવે અયોધ્યાની રામ શબ્દ બોલશું ને તો એ આપણને યાદ આવે. ઈ કાળના આપણે માણસો છીએ. આપણે નિર્માલ્ય ભૂમિના સંતાન નથી, હેલો હાય વાળા નથી, આપણે રામ રામ કહેનારા છીએ. આવો મારા વાલા, પધારો મારા બાપ, ઈ કહેનારા છીએ. અને ઈ ભૂમિમાં આજે આવો રૂડો જ્યારે અવસર, અને એમાંય ચોગઠ ગામ અમારે કાળુભાઈથી પરિચિત પહેલા થયેલું, કાળુભાઈ ચૌહાણ, હા બહુ જૂના કલાકાર છે કમાભાઈ, કાળુભાઈ ચૌહાણ. હા, એકવાર એને તાળીઓથી વધાવો, કારણ કે વર્ષોથી એમણે પણ ઓળખે. અને એમાંય ચોગઠના તો કેટલા આપણા ઉદ્યોગપતિઓ. પહેલું વહેલું બજરંગદાસ બાપાની તો મોટી ગામો ગામ થઈ, પણ ચોગઠ મને આનંદ એ વાટે આવે કે કૃષ્ણકુમાર સિંહજીના ફોટાની કોઈ ગામના જાપામાં પધરામણી કરી હોય તો એ ચોગઠે કરાવી. એમાં મારો ડાયરો હતો અને શિવા બાપાની હાજરી, ત્યારે મને યાદ છે શિવા બાપાની હાજરી. અને ચોગઠને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, રાવળ સમાજને ધન્યવાદ આપું છું. ભરતભાઈ તમને અને રામભાઈના તમારા બેના પૂરા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ આપું કે તમે જે આ કાર્ય કરો છો. ચોગઠ તો મેં કેટલાય પ્રોગ્રામ કર્યા, આવવાનું મને જો તમે સાંભળો, મેં તમને પહેલાં કીધું ને માનો ધૂપ નકર ધવાડો, પણ અમુકને નાકની અંદર ગંધ જ ન હોય તો હું કરી લઈ, કોરોના થઈ ગયો હોય તેને વાસ જ ન હોય તો આપણે શું કરી લઈએ? કોરોના વયો ગયો પણ હજી ઘણાને કોરોના છે. ત્રીજી વાત, સારું કરશો તો હું તો એટલી પ્રાર્થના કરું કે કોઈક તમારું નબળું કરવા બોલવાવાળા વધે. શું કામ ઈ નો વધે ને? કપડાને ઇસ્ત્રી કોણ મારો બાપ કરે? એકલા પહેરીને જ રખડવા, કોઈક ધોવાવાળું તો જોવે ને. એટલે એવું તો બધું કોઈ હાલતું હોય, જોકે કોઈ એવું છે નહીં, પણ કદાચ એમાંથી કોઈ ઝૂકી ન જતા તો વિજય એનો થાય. બસ આવા કાર્યો કરતા રહીએ. અને આપ જ્યારે જ્યારે અહીંયા બોલાવો છો, સમય રહેશે તેમ આવતા રહેશો. અને મેં પણ ઘણો સમય લઈ લીધો, ઘણો એટલે બહુ કહેવાય, એટલે ઘણો લીધો, હજી બધાય બાકી છે. આપ બધાય મને શાંતિથી સાંભળ્યો. ભરતસિંહભાઈ આપ પણ પાછા આવીને બેઠા, આપનો પણ ખૂબ ખૂબ આભાર. આ સાથે મારા શબ્દને વિરામ આપું છું. અને અહીં જે વરઘોડિયા બેઠા છે એને માં ભગવતી જગદંબાથી લઈને માં મેલડી સુધી એના ખોળામાં હું આશીર્વાદ, રાવણની પાસે મારે આશીર્વાદ લેવાના હોય, પણ એક આયરના દીકરા તરીકે કહું કે જગદંબાઓને પ્રાર્થના કરું કે આજે વરઘોડિયા બેઠા છે ને એના દિવસોમાં કાંઈક થોડા ઘણી ખામી હોય તો અમારા 15-15 દી લઈ લેજે, પણ એની જોડલીને હે જગદંબા અખંડ રાખજે. અને આજ જેટલા દાંત કાઢો છો, આજ જેટલા દાંત કાઢો છો, કાઢો દાંત વરરાજા, બસ આવા નવા આખી જિંદગી હસતા રહ્યો, ખૂબ આનંદમાં રહે. જેવી રીતે અમે રહીએ છીએ, અમે પૈણ્યા જ છીએ હો ભાઈ. હા, અને અમે જે અહીંયા આવીએ છીએ ને એ અમારા ઘરના પરિવારનો મોટો ફાળો કે અમને છૂટા કરે છે. નથી જાવું પ્રોગ્રામમાં નીકળી નો એકાય. એકચ્યુઅલી મારું માથું દુખે છે, હું નહીં આવી શકું. દાદા ચલો એક જોક કહું, તમે જ કહો પણ કહું. બધાને બાય બાય.